ઇથિયોપિયામાં જ્વાળામુખીની હવામાં ઉડેલી રાખ અને ઔદ્યોગિક પ્રદૂષણના કારણે અમદાવાદમાં પ્રદૂષણનું સ્તર ભયજનક સ્તરે પહોંચ્યું છે. એબીપી અસ્મિતાએ વહેલી સવારના સમયે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારના પ્રદૂષણને લઈ તપાસ કરતા ચોંકાવનારા આંકડા સામે આવ્યા. શહેરના નારોલ વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 175 પર પહોંચ્યો. પિરાણા ડમ્પિંગ સાઇટ પર AQI 180 પર. સાયન્સ સિટી વિસ્તારમાં સવારે 7 વાગે AQI 195 નોંધાયો. સાયન્સ સિટી વિસ્તારમાં આ સ્થિતિ છેલ્લા એક સપ્તાહથી વધુ સમયથી છે, ત્યારે એબીપી અસ્મિતાની ટીમ તપાસ માટે પહોંચતા સામે આવ્યું કે ન માત્ર જ્વાળામુખીની આકાશમાં ઉઠેલી રાખ, પણ નિર્માણાધીન ઇમારતો અને આરએમસી પ્લાન્ટ પ્રદૂષણ પાછળ જવાબદાર હોવાનું સામે આવ્યું છે. 400 મીટરના અંતરે જ ત્રણ મોટી મોટી ઇમારતો આકાર લઈ રહ્યાનું સામે આવ્યું. ઉપરાંત કોર્પોરેશને કન્સ્ટ્રક્શન સાઇટ્સ પર ગ્રીન નેટ લગાડવાનો આદેશ કર્યો છે, તે નિયમોનો પણ ભંગ થતો જોવા મળ્યો. ત્રણ પૈકી માત્ર એક કન્સ્ટ્રક્શન સાઇટ પર ગ્રીન નેટ લગાડાયુંનું જોવા મળ્યું. એએમસીએ રેડી મિક્સ કોન્ક્રીટ પ્લાન્ટને શહેરની હદ બહાર કર્યાના નિર્દેશ બાદ હજી અમદાવાદ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે ઓડાએ કોઈ નિર્ણય નથી કર્યો. આરએમસી પ્લાન્ટના કારણે સાયન્સ સિટી તથા આસપાસના શીલજ અને થલતેજમાં પણ હવાની ગુણવત્તા અતિ ખરાબ જોવા મળી. આ તરફ નારોલ અને પિરાણા ડમ્પિંગ સાઇટ વિસ્તારમાં બેફામ ડમ્પરના કારણે પ્રદૂષણ ભયજનક લેવલ પર પહોંચ્યું. માટી ભરીને કે માટી ખાલી કરવા જતા ડમ્પર સતત હવા ઝેરી બનાવી રહ્યા છે. એનજીટીના આદેશ બાદ પણ હજુ પિરાણા ડમ્પિંગ સાઇટ દૂર નથી કરાઈ. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે કચરાના ઢગને સમાંતર કરી દેવાનો વર્ષ 2023માં આદેશ કર્યો હતો. આ તરફ વેજલપુર સેટેલાઇટ જેવા વિસ્તારમાં પ્રદૂષિત હવાના કારણે હવાની ગુણવત્તા ખરાબ થઈ. સૂર્યોદય બાદ પણ લોકોને વાહનોની હેડલાઇટ ચાલુ રાખીને વાહન ચલાવવા પડે છે.